અમદાવાદના બોપલ વિસ્તાર શહેરનું સૌથી નજીક છે, પરંતુ અમદાવાદની મહાપાલિકામાં સામેલ નથી. જો કે આ વિસ્તાર એ વિકસતો વિસ્તાર છે, ત્યારે અમદાવાદના ઉત્તર બોપલના મતદારોનો શું છે મત મિજાજ, કરીએ એક નજર.
Co-powered by Parul University, Vadodara, Gujarat.
આગામી 23 તારીખે જ્યારે ચૂંટણી યોજાવાની છે ત્યારે જે રાજકીય પક્ષો છે તે રાજકીય પક્ષો જે મતદારો છે તે મતદારોને આકર્ષવાના પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે જે ઉત્તર બોપલ છે તે ઉત્તર બોપલ જે ગાંધીનગર બેઠકમાં આવે છે તેના જે મતદારો છે તે મતદારોનો મિજાજ જાણીએ. આપનું નામ?
અંકિતા પટેલ.
શું કહેશો, તમારા સાંસદ કોણ છે?
લાલકૃષ્ણ અડવાણી.
અચ્છા, જે સાંસદ બન્યા પછી અડવાણી દેખાયા છે, તમારી સમસ્યા સાંભળી છે?
ના, ક્યારેય નથી આયા. અમારી કોઈ સમસ્યા એમને સાંભળી નથી અને કોઈ સાંસદ સભ્ય પણ આયા નથી. આટલું બધું પ્રોબ્લેમ થયા છે છતાં પણ.
અચ્છા, આપનું નામ?
સુનીતા.
સુનિતાબેન, શું કહેશો, જે ઉત્તર બોપલ છે, ગાંધીનગર જે રાજનગર પાટનગર છે આપણું, ત્યાંથી જે ચૂંટાઈને આવ્યા છે છતાં પણ તમારી સમસ્યા સાંભળવામાં આવી નથી. કઈ કઈ સમસ્યા છે અહીંની?
એક તો પહેલા આવાસ યોજનાની સમસ્યા છે અમારી, એ અહીંથી હટાવવી જોઈએ. અહીંયા હતી નહીં ને લાઈન મૂકી છે, એટલે એના અહીંથી દૂર કરવાની સમસ્યા છે અમારી અત્યારે.
પછી બીજી કઈ કઈ સમસ્યા?
આ રોડ સાંકડો છે તો બી અહીંયા 600, 500, 600 જેટલા ફ્લેટો બનવાના છે, તો એ બી સમસ્યા તો અહીં થવાની જ છે ને. અને આટલા નાના રોડમાં એ બધું અહીં શક્ય જ નથી. રોડ રસ્તા કેટલા નાના છે, ગટરની, પાણીની બધી સમસ્યાઓ તો થવાની જ છે ને.
બીજી કઈ કઈ સમસ્યા છે? તમે શું કહેશો, બીજી અહીંયા કઈ કઈ સમસ્યા છે, કયા પ્રકારની જરૂરિયાત છે?
સૌથી પહેલા તો આજે અમારી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એ એફપી 237માં હતી, જે બાબુ જમનાની હતી, બરાબર? એફપી 237માંથી કોઈ રાજકીય પક્ષ કે કોઈ મોટા માથાના કારણે રાતોરાત એ યોજના જતી રહી 242, બરાબર? એફપી 242. હજી તમે જોઈ શકો છો કે અહીંયા જે આવાસ યોજનાનું બોર્ડ છે એમાં એફપી 241 લખ્યું છે, બરાબર? જ્યારે એ બધી રાતોરાત ફેરવીને અહીંયા એફપી 232માં લાવી દીધું અને ઓલરેડી હજી તમે જુઓ તો આવાસ યોજનાના બોર્ડ ઉપર બી લખેલું જ 241, બરાબર? એફપી 200. તો આ રાતોરાત ફેરફાર કરીને અહીંના કોઈ પણ રહીશોને જાણ કર્યા વગર. અને બીજું કે અહીંયા બોપલમાં મોટામાં મોટી 3 થી 4 સ્કૂલ આવી ગયેલી છે. એ 3 થી 4 સ્કૂલનું જે રોડ ઉપરનું ભારણ છે, આજે અમે ઓલરેડી જે 2,500 થી 3 હજારની પબ્લિક છે આટલામાં, એ બી અમે અહીંયા સમાતી નથી. તો પછી ઓલરેડી બીજી જે આ 550 ફ્લેટ બનવાના, એમાં પાંચ, આપણે એક પાંચનું ગણતરી કરીએ તો 3 થી 5 હજાર વ્યક્તિઓ અહીંયા આવશે, તો એનું ભારણ પણ આ રોડ ઉપર કેવી રીતે સહાશે? હજી અમને પણ નથી પ્રોપર રસ્તા મળતા નથી, ગટર મળતી, કે હજી અમારે પણ બોરમાં નીચે ઉતારી ઉતારીને અને બોરના પાણી પીવા પડે છે. તો ઓલરેડી જે બીજી 3 હજારની વસ્તી આવશે તો એને ક્યાંથી પીવાનું પાણી પૂરું પડશે?
એનો મતલબ એવો થયો કે અહીંયા અમારી કેપેસિટી છે ને એ 100 કિલો ઘઉં ભરવાની છે, એમાં 200 કિલો ઘઉં ના ભરાય, બરાબર? બસ અમારી સમસ્યા આ જ છે કે અમારે ઓલરેડી અમે ગીચતામાં રહીએ છીએ, હજી અમારે ગીચતા ઓર અહીંયા સહન થાય એવી નથી. અહીંયા અમારે જે તાતની જરૂરિયાત છે, ઓડાનો ગાર્ડન છે, હેલ્થ ક્લબ છે, જે અમને કોમ્યુનિટી હોલ છે, જે અહીંયા દૂર દૂર સુધી આ બધી અમને સગવડ નથી. અમે કાળી મહેનતનો જે ટેક્સ ભરીએ છીએ, ટેક્સ અમે અગવડતા ઊભી કરવા નથી ભરતા, એ ટેક્સ અમારે અમારી સગવડતા માટે અમે સરકારને ટેક્સ આપીએ છીએ, તો એમાંથી અમારે અમારી સગવડતા જોઈએ. આ સગવડતા ઊભી નથી થતી. ઓલરેડી અમે લોકો ગીચતામાં રહીએ છીએ ઓર ગીચતા નથી લાવવાની.
ઓકે, પ્રાથમિક સુવિધાને લઈને તમે શું કહેશો?
અહીંયા આટલા વર્ષોથી અમે રહીએ છીએ પણ કોઈ જાતની પ્રાથમિક સુવિધા મળી નથી. અહીંના રસ્તાઓ જુઓ તો કાયમ તૂટેલા જ રહે છે. લગભગ અત્યારે પણ તમે જોઈ શકશો કે ચોમાસું આવ્યું બી નથી છતાં રોડ તૂટી ગયો છે, પાણી ભરાય છે.
તમે જુઓ નીચે પાછળ તૂટેલો જ છે રસ્તો.
અને અહીંયા ગઈ વખતે તો ડેન્ગ્યુ ને એટલી બધી બીમારીઓ ફેલાઈ હતી જેનો અહીંના સાંસદો કોઈ જાતનો વિચાર કરતા નથી. અહીં કોઈ મળવા બી આવતું નથી, અમારો કોઈ પ્રોબ્લેમ નથી. કેટલી રજૂઆતો કરો તમે તો પણ અહીંયા છતાં નથી. આ રોડ અમે મોટો માગેલો એ પણ અમને આપ્યો નથી. વધુ અહીંયા 40 ફૂટથી મોટો રોડ થઈ શકે એમ નથી. અને આ બધા અહીં આવશે તો ટ્રાફિકની સમસ્યા, અહીંયા બીઆરટીએસ થઈ છે બાજુના રોડ પર, તો એને લીધે બધી જ પાછળની પબ્લિક અમારા રોડનો ઉપયોગ કરે છે અને આ રોડ ઉપર આવે છે. સ્કૂલ છૂટે છે, સ્કૂલના બાળકો અહીંયા આવે છે. તમે નાના બાળકોને અહીંયા કે સિનિયર સિટીઝનોને ચાલવું હોય તો એક આટલી પણ જગ્યા નથી કે એ લોકો અહીંયા ચાલી શકે.
ઓકે, તો જે નવા જે સાંસદ હશે, કેવા સાંસદ પાસે શું અપેક્ષા રાખો છો?
અમે સાંસદ પાસે અપેક્ષા રાખીશું કે આ જે એરિયા છે અમારો સૌ પહેલાં ડેવલપ થયેલો છે, સાઉથ બોપલ તો પછી ડેવલપ થયો છે, તો અહીંનું ધ્યાન રાખે. અને ખાસ તો આ યોજના જો અહીંયા આવી ગઈ તો અમારો લોકોનું અહીંયા રહેવાનું દુષ્કર બની જશે. અહીંયા પાણી, જે બોરનું પાણી છે, ખરાબ પાણી, રસ્તા, ગટર બધા એટલા બધા, અમને તો નહીં થાય પણ એ લોકો જે રહેવા આવશે એમને પણ પ્રોબ્લેમ થશે. ને આ યોજના પહેલાં જ્યાં હતી ત્યાં જો થાય તો એ લોકોને પોતાને પણ ખૂબ જ ફાયદો થાય, ત્યાં એમને મોટો રોડ મળે, અહીંયા એમને એમના વેપાર ધંધા જે કંઈ નાના કરવા હોય એ બધા ત્યાં એમને સારો વિકાસ થાય, તરત જ બસની ને બધી સગવડો એમને મળી રહે.
એ લોકો અહીંયા કેમ ફેરવી એનો જવાબ નથી.
આ રોડ પર
આપની પાસે જાણવા માંગીશ, એક નવા સાંસદ હશે, શું અપેક્ષા રાખો છો, કેવા શું માંગો છો નવા સાંસદ પાસે?
અમે એ જ કહેવા માંગીએ છીએ કે અમારે આ જોઈતું નથી, બસ અમે અહીંયા નવો વિકાસ જોઈએ છીએ.
અને પાયાની સગવડ જોઈએ.
અમારે પાયાની સગવડ, જે પાણી નથી આવતું કે જે એ બધું અમારે જોઈએ છે. અમારા બાળકો આવી જિંદગી નહીં જીવી શકે. અમે અત્યાર સુધી બહુ ભીડભાડમાં જીવ્યા છીએ, હવે ભીડભાડ નથી જોઈતી અમારે.
ઓલરેડી ભીડભાડ વાળો એરિયા છે.
જી, જે આજે બોપલના રહીશો છે તેમણે જણાવ્યું કે જે સાંસદ છે, જે લાલકૃષ્ણ અડવાણી, જે તેમના હાલના સાંસદ છે, તે જે ચૂંટણી પત્યા પછી હજુ સુધી એકે વાર પણ દેખાયા નથી. ત્યારે જે નવા સાંસદ છે તે નવા સાંસદ તેમની જે પાયાની સમસ્યા છે તે પાયાની સમસ્યા દૂર કરે તેમ ઈચ્છી રહ્યા છે. કેમેરામેન હિરેન શાહ સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.